આ ખાડો એટલો ખતરનાક છે કે સ્થાનિક લોકો કટાક્ષમાં કહી રહ્યા છે કે અને પુરાવા માટે શું અમેરિકાથી એન્જિનિયરો બોલાવવા પડશે નગરપાલિકા ફાઇલોમાં કરોડોના ખર્ચા બતાવી રહી છે પરંતુ હકીકતમાં નાગરિકોના જીવનને જોખમમાં મૂકી રહી છે પશુઓ પણ માન માન ખાડામાંથી પસાર થાય છે જ્યારે બાઇક સવારો અને રાહદારીઓ ધૂળની ડમરીઓ બચવા માટે મોઢા પર કપડાં બાંધીને મુસાફરી કરવા મજબૂર બન્યા છે આ ખાડાઓ રાત્રે કે દિવસે કોઈ વાહનને ગળી જાય તો તેની જવાબદારી કોની સુતંત્રના મોટા અધિકારીઓ કે પછી નગરપાલિકાના ચામડી જાડા સંચાલકો સ્થાનિક લોકોનો આક્રોશ સ્પષ્ટ છે કે જ્યારે વરસાદ પડે ત્યારે કામના બહાના મળે છે અને વરસાદ બંધ થાય પછી તંત્ર કુંભકર્ણની ઊંઘ માણી રહ્યું છે આમોદ નગરપાલિકા અને માર્ગ મકાન વિભાગની આ બેદરકારીને કારણે હાઈવે પર વારંવાર અકસ્માતો સર્જાય છે ફાઇલોમાં કામ પૂરું બતાવીને ખિસ્સા ભરનારા સંચાલકોને પ્રજાના જીવની કોઈ પરવા નથી તેમના માટે આ ખાડાઓ કમાણીનું સાધન બની ગયા છે જ્યારે પ્રજા માટે તે મોતના ખાડા છે હાલમાં વરસાદ બંધ છે તેમ છતાં કોઈ મરામત કામ શરૂ થયું નથી જો તાત્કાલિક ધોરણે આ ખાડો નહીં પૂરાય તો કોઈ મોટી દુર્ઘટના નિશ્ચિત છે

અત્યારે રાત ની સમય રાત્રિ ના સમયે અહિયાં થી બાઇક સવાર નીકળે છે અંધારામાં કઈ દેખાય ના ખાડામાં કોઈ પણ વ્યક્તિ પડી જાય બીજું કે કોઈ ગમે તેવી આગળ મોટી દુર્ઘટના બને એ પેલા ખાડો વહેલી થી વહેલી તકે પુરાઈ જવો જોઈએ અમારી એટલી માંગ છે કે નગરપાલિકા ઊંઘી રહેશે તો નહીં ચાલે વહેલી થી વહેલી તકે આ ખાડો પૂરે રોડ આ રોડનું કામ ચાલી રહ્યું છે તો આજે કામ એ લોકો કરે મેન્ટલ દબાવે છે તેની પર રોલર નથી પેલા કશું નથી ફેરવતા અત્યારે હાલ એ લોકો જે વરસાદ છે તો રોલર ફેરવે અને સારી રીતે મેન્ટલ દબાવી તો આગળના સમયમાં વરસાદ પડે તો ફરીથી આ તકલીફ જે ધૂળ ઉડે છે બાઇક સવારોને તકલીફ પડે છે એ તકલીફ સમસ્યા ના વેઠવી પડે એટલી અમારી માંગ છે